નમસ્કાર મિત્રો, હું છું rojasara Jayesh. મારી યુટ્યુબ ચેનલમાં તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. તો મિત્રો, આ તમે જોઈ શકો છો કે આપણે અહીંયા જે જુવારનો પાક છે તે મિત્રો સંપૂર્ણ રીતે આપણે પાણીમાં પાક ગરકાવ થઈ ગયો છે, એટલે કે પાક છે એમાં પાણી ફેરી વળ્યું છે. અને એક જે ખેડૂત ભાઈએ પાક વાયેલો છે તેમાં પૂરેપૂરું જે નુકસાન જાય એવું છે કે નુકસાનની પરિસ્થિતિ ઊભી થઈ છે મિત્રો, કે સતત વરસાદને લીધે. મિત્રો, તમે જોઈ શકો છો કે જે જુવારનો પાક છે તે સંપૂર્ણ રીતે આપણે પાણીમાં પાણી ભરેલું છે મિત્રો, કે કહી શકાય ને બે બેથી ત્રણ ફૂટથી ચાર ફૂટ સુધીનું પાણી ભરી. તો મિત્રો, ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જણાવજો કે તમારે પણ આવી પરિસ્થિતિ છે કે આવું કેટલું તમારા ગામમાં પણ નુકસાન થઈ થઈ ગયું છે કે થઈ રહ્યું છે મિત્રો. તો મિત્રો, આ તમે જોઈ શકો છો કે આપણે જે આ પાણી છે ડેમનું તે પડામાં પણ ઘૂસી ચૂક્યા છે. તમે જુઓ કે જે આ ખેડૂત ભાઈનો પાક તમે જોઈ શકો છો મિત્રો, કે આ જે જુવારનો પાક છે તે સંપૂર્ણ રીતે આપણે પાણીમાં પાણીમાં છે મિત્રો. તમે જુઓ કે ડેમનું ઓવરફ્લોનું પાણી ક્યાં સુધી પહોંચી ગયું છે. તમે જોઈ શકો છો મિત્રો કે જે આ જુવારનો પાક છે તે નિષ્ફળ જવાની શક્યતા છે. તમે જુઓ મિત્રો, આજે તમે જોઈ શકો છો કે જે આ પાણી છે, તમે જુઓ મિત્રો કે જે આપણે ખેડૂત ભાઈએ કેટલી મહેનત કરી અને જુવારનું વાવેતર કર્યું હોય છે, તો પાક તો આપણે જે ઘાસચારો છે તે તો આપણે વાઢેવો થઈ ગયો છે, પણ વરસાદ બહુ પડ્યો, એટલે કે ઝાઝા વરસાદના લીધે સતત ત્રણથી ચાર દિવસ વરસાદ પડવાને લીધે મિત્રો આજે પાણી તમે જોઈ શકો છો કે કેટલું પાણી ભર્યું છે મિત્રો. આપણે કહી શકાય ને કે ત્રણથી ચાર ફૂટ આમાં પાણી ભરેલું છે જુવારના પાકમાં અંદર. તમે જોઈ શકો છો કે પાંચથી છ ફૂટની હાઇટની આપણે જુવાર છે કે જેની હાઇટ છે તે તમે જુઓ કે જે ખેડૂત ભાઈએ પાક વાયેલો છે તે સંપૂર્ણ રીતે નષ્ટ, એટલે કે મિત્રો આ પાણી સતત ભર્યું રહે તો આજે ખડી જવાનો પ્રોબ્લેમ આમાં વધારે રહેતો છે જુવારના પાકમાં. અને એક નિષ્ફળ પાક કહી શકાય કે જે આપણને ઉત્પાદન તો આવ્યું પણ લઈ ન શક્યા જે ખેડૂત ભાઈ છે. કુદરતીની આફત આવી એટલે કે જે વરસાદ આવે છે તે લઈ ન શક્યા મિત્રો. આ તમે જોઈ શકો છો.
કે ખેડૂત ભાઈને કેવી અત્યારે આ ડેમ ઓવરફ્લો થયો અને સતત ત્રણથી ચાર દિવસ સુધી વરસાદ પડી રહ્યો છે તો કેટલી મુશ્કેલીનો સામનો કરવો પડશે તમે જોઈ શકો છો મિત્રો. મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો છે? સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જણાવજો. જો તમારો પણ પાક નિષ્ફળ જાય એવું છે મિત્રો તો કમેન્ટમાં જણાવજો. અને જે તમારું ગામ છે, તમારું ખેતર છે, ત્યાં પણ કેટલું વરસાદનું ક્યાં સુધી પાણી પહોંચી છે, તમારું ડેમ હોય, તળાવ હોય તો ક્યાં સુધી પાણી પહોંચી ચૂક્યું હોય તે મિત્રો કમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. જય માતાજી મિત્રો, જય કિસાન. કે આ તમે જોઈ શકો છો કે જે કપાસનો પાક છે તેમાં પણ પાણી ભરાઈ ચૂક્યું છે મિત્રો.